રાજકોટમાં અભ્યાસ કરતી કોલેજીયન યુવતી અને મૂળ ભાણવડ પંથકની વતની રેસ્ટોરન્ટમાં મળેલા યુવાન સાથે પ્રેમ સંબંધ બંધાયા બાદ એક હોટલમાં લઈ જઈ અને આ શખ્સે દુષ્કર્મ આચરી ન્યૂડ વિડીયો ઉતારી લીધો હતો. બાદમાં પ્રેમીની પ્રેમિકાને ન્યૂડ વિડીયો મોકલી રૂપિયા પાંચ લાખની ખંડણી માંગી, જેમાં આ બનાવ અંગે મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. ત્યારે બનાવ અંગે હાલ બાલાજી હોલ પાસે રહેતી મૂળ ભાણવડના પંથકની વીસ વર્ષીય યુવતીએ નોંધાવેલ ફરિયાદમાં આરોપી તરીકે તુષાર વજાણી અને કોમલ દાફડાનું નામ આપતા બીએનએસ એક્ટ સહિતની કલમ હેઠળ ગુનો નોંધી અને તપાસ હાથ ધરાઈ.
ગઈ તારીખ વીસ ઓગસ્ટના રોજ એક મહિલાએ મહિલા પોલીસ સ્ટેશન ખાતે આવી ફરિયાદ આપેલ છે. એ ફરિયાદમાં જણાવ્યા મુજબ એને બે અઢી મહિના પહેલાં એક તુષાર નામના વ્યક્તિ સાથે ઓળખાણ થઈ હતી, જે ઓળખાણ મિત્રતામાં પરિણામેલી હતી. ત્યારબાદ ગયા મહિને બંને એકબીજાની અને મરજીથી એક હોટલમાં ગયેલા હતા, જ્યાં તુષાર નામના આરોપીએ આ ફરિયાદી મહિલાની મરજી વિરુદ્ધ એને લગ્ન કરવાની લાલચ આપી એની સાથે શરીર સંબંધ બાંધેલો હતો. આ દરમિયાન મહિલાની જાણ બહાર આરોપી તુષારે એનો એક ન્યૂડ વિડીયો ઉતારેલ હતો, જે વિડીયો આરોપી તુષારની મહિલા એ મિત્ર છે, એ મહિલા મિત્રએ ફરિયાદી બહેનને વોટ્સએપ ઉપર વિડીયો મોકલી ગાળો બોલી ધમકી આપી, વાયરલ કરવાની ધમકી આપી એની પાસે પાંચ લાખની માંગણી કરેલ હતી. જે અંગેની ફરિયાદ મળતા ફરિયાદની ગંભીરતાને ધ્યાનમાં લઈ તાત્કાલિક તપાસ કરી બંને તુષાર અને મહિલા મિત્ર જે બંનેની આરોપીની અટક કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે. હાલ એવું કંઈ આવ્યું નથી, પણ તપાસ હાલ ચાલુ છે.